હેલો, જય માતાજી મિત્રો, જય રામાપીર. આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા ગમનભાઈ સાંથલ જઈ રહ્યા છે રણુજા પગપાળા. તેમના સાંથલ ગામથી રણુજા પગપાળા જઈ રહ્યા છે મિત્રો. તેમનો સંગ લઈને તેમની ફોર્ચ્યુનર છે, રેન્જ રોવર છે, તેમના સાથી મિત્રો પણ છે. મિત્રો, જોઈ રહ્યા છો, ગમનભાઈ સાંથલ જઈ રહ્યા છે રણુજા પગપાળા. મિત્રો, જય રામાપીર લખજો. તમારા પરિવારને હરપલ બાબારી ખુશ રાખે. મિત્રો, ગમનભાઈ જ્યાં જાય ત્યાં ટ્રાફિક જામ કરે છે. તમને પણ ખબર હશે, ખૂબ જ નામ માર્કેટમાં મોટું છે મિત્રો. તમને રામાપીરની પણ બહુ જ મહેરબાની છે મિત્રો. ગમનભાઈ રાજસ્થાનમાં જાય છે તો પબ્લિક આમ હાલવાની પણ જગ્યા નથી રહેતી મિત્રો. પબ્લિકે પણ બહુ જ પ્રેમ આપ્યો છે ગમનભાઈને. ગમનભાઈ હવે થોડાક દિવસોમાં બસ રણુજા પહોંચવાની હવે તૈયારીમાં છે મિત્રો. તમે પણ જાઓ મિત્રો. ગમનભાઈ જોઈ રહ્યા છો, હવે નાઇટ થઈ ગઈ છે. હા, બધા જઈ રહ્યા છે સાથી મિત્રો રણુજા મિત્રો. મિત્રો, જય રામાપીર કોમેન્ટ લખજો. ચલો મિત્રો, રામાપીરનું નામ લઈએ. ગમનભાઈ આગળ વધી રહ્યા છે હવે રણુજા જવા માટે. મિત્રો, જોઈ રહ્યા છો કેટલું ટ્રાફિક જામ કર્યું છે ગમનભાઈએ રાજસ્થાનની અંદર મિત્રો. આ તો આપણા ગુજરાતનું ગૌરવ કહેવાય મિત્રો. આપણા માટે પણ ખૂબ ખુશીની વાત કહેવાય. સ્કોર્પિયોમાં ગમનભાઈએ એન્ટ્રી કરી છે. પબ્લિક હાલવા માટેની જગ્યા પણ નથી આપતી મિત્રો. બહુ ટ્રાફિક જામ છે. રાજસ્થાન ભીલમાળામાં ગમનભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. હા, જોઈ રહ્યા છો, આપણો ગુજરાતનો વાઘ છે મિત્રો. ખરેખર આવું નામ કમાવવું જ પડે. નામ કમાવા માટે ખૂબ જ મહેનત કરવી પડે છે મિત્રો, તમને પણ ખબર છે. ચલો, જય રામાપીર, જય દીપોમાં મિત્રો. ગમનભાઈ તો ટ્રાફિક જામ કર્યું છે, ગુજરાત આખું ખેલું કરી દીધું છે. રાજસ્થાનમાં પણ તેમના નામના ડંકા વાગી રહ્યા છે.